અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. માઈ ભક્તોનું મા સાથે મિલન એટલે ભાદરવી પૂનમનો મહામેળો. ભાદરવી પૂનમના મેળામાં લાખો પદયાત્રીઓની પાવન સેવા માટે હજારો કેમ્પો જોવા મળી રહ્યા છે. અંબાજી પધારતા ભાવિક ભક્તોની સેવા માટે દાંતા રોડ નજીક વેંકટેશ માર્બલની બાજુમાં આવેલ જય અંબે સેવા કેમ્પના આયોજકોએ પગપાળા આવતા માઈ ભક્તો માટે સુચારુ વ્યવસ્થા કરી છે. ગુજરાત ઉપરાંત બહારથી આવતા અનેક રાજ્યોમાંથી માઈ ભક્તોની સેવાનો લાભ મળે તેવી ભાવનાથી અહીં સર્વે પદયાત્રીઓ માટે મેડિકલ સુવિધા, ચા પાણી, નાસ્તો, ઉત્કૃષ્ટ ગુણવત્તાસભર ભોજન ઉપરાંત મોબાઈલ ચાર્જિંગ વ્યવસ્થા તથા મસાન્જર મશીન દ્વારા મસાજ વ્યવસ્થા ઉપલબ્ધ છે. અંબાજીમાં દર્શન સાથે એલઈડીમાં લાઈવ પ્રદર્શનની વ્યવસ્થા સાથે સ્વચ્છ અંબાજી સાર્થક થાય તથા દરેક ભક્તને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે તેવું અદ્ભુત આયોજન અહીં થયું છે. અહીં આવતા દરેક ભક્તો આરામનો અનુભવ કરી પોતાની ભાવનાઓ વ્યક્ત કરતા અત્યંત હર્ષની લાગણી અનુભવે છે.
જય અંબે સેવા કેમ્પમાં આજે અમે આવ્યા. અહીંયા અમને ગરમ ચા નાસ્તો, ખૂબ જ સરસ જમવાનું જે ગુણવત્તાસભર હતું, તેમજ અહીંયા મેડિકલ ટીમ, ડૉક્ટર સાથે, નર્સ સાથે, ક્વોલિફાઈડ વ્યક્તિઓ સાથેની મેડિકલ સુવિધાઓ અમને મળી. પગમાં જે ફોડલા ભરાયા હતા, જે અમને થાક લાગ્યો હતો, એના માટે અમને મેડિકલ ટીમે ખૂબ સપોર્ટ કર્યો. એના સિવાય અહીંયા પગ મસાજ માટેના ખૂબ જ સરસ મશીનો મૂકેલા છે. અત્યાર સુધી આવતા જે થાક લાગ્યો તે થાક 10 જ મિનિટમાં ઓછો થઈ ગયો. એવી ખૂબ જ સરસ સુવિધા અહીંયા જય અંબે સેવા કેમ્પમાં અમને મળી છે.
દીકરો માને મળવા દૂરથી આવતો હોય ત્યારે હરખાતી માની સેવા કરવાની તક સૌ કોઈ ઝડપી લે છે. કરોડો શ્રદ્ધાળુઓના શ્રદ્ધા કેન્દ્ર shaktipith અંબાજી મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર એટલે કે શક્તિદ્વાર આગળ રહેતી મા અંબાની મૂર્તિનું સમગ્ર ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન જય અંબે સેવા કેમ્પમાં પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. મા અંબા સાક્ષાત અહીં બિરાજમાન હોય તેવી ભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે.
માતાજીની સરસ મજાની આહલાદક મૂર્તિના દર્શન પણ થયા. એવું પ્રતીતિ થઈ કે અમે અંબાજી પહોંચી જ ગયા હોય. અમને દરેક પદયાત્રીઓને અહીંયા ખૂબ મજા આવી. થોડો આરામ પણ સરસ એવો થયો. અહીંયા સ્વચ્છતા બહુ સરસ હતી. કાર્પેટ સારું છે, બેસવાની સગવડ સારી છે, ભોજન માટેની વ્યવસ્થા સારી છે. તેમજ અહીંયાના આયોજકે અમને ખૂબ જ પ્રેમથી જમાડ્યા અને ખૂબ પ્રેમથી આવકાર્યા છે, જેનાથી અમે ખૂબ ખુશ છીએ અને સદાય આવા કેમ્પો થતા રહે, જેથી પદયાત્રીઓને પણ લાભ મળતો રહે.
અંબાજી તરફના દરેક માર્ગો માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યા છે અને અહીં આયોજિત સેવા કેમ્પો પણ દરેક માઈ ભક્તની સેવા કરી ધન્યતાનો અનુભવ કરે છે. આપ પણ પધારો મહામેળાની ભવ્યતા અને દિવ્યતા માણવા માટે ભાદરવી પૂનમ મહામેળામાં. જગતજનની માં જગદંબા આપણને સૌને દિવ્ય દર્શન સાથે ભવ્ય જીવન આપે તેવી પ્રાર્થના સાથે જય અંબે.
જય અંબે જય અંબે અંબે જય જય અંબે.